કેશોદ ખાતે કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધીનું કેશોદ એરપોર્ટ ખાતે આગમન. કેશોદ ખાતે કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધીનું કેશોદ એરપોર્ટ ખાતે આગમન. કેશોદ એરપોર્ટથી સ્વાગત બાદ JUNAGHDH સંગઠન સૃજન અભિયાનમાં જવા રવાના થયા છે. JUNAGHDH ખાતે ચાલી રહેલી દસ દિવસીય શિબિરમાં હાજરી આપી બાદ પોરબંદર ખાતે વાહન માર્ગમાં રવાના થશે. કેશોદ એરપોર્ટ ખાતેથી સ્વાગત બાદ કેશોદના કેબીસી ચોક ખાતે હજારોની જનમેદની વચ્ચે નીકળી લોકોએ પુષ્પવર્ષા કરી અને સૌને કેશોદની ધરતી પર અભિનંદન ઝીલ્યા બાદ તમામ કાફલો JUNAGHDH ખાતે ચાલી રહેલ શિબિરમાં જવા રવાના થયો.
પ્રદેશ મંત્રી ડોક્ટર કીર્તિબેન અગ્રાવત, કોંગ્રેસ. આજ રોજ rahulgandhiji કેશોદની ધરતી ઉપર આવી રહ્યા છે, તો અમને લોકોને એના માટે તેને ખૂબ ગૌરવ છે અને ખૂબ જ અમારા માટે એક અવસર, સુવર્ણ અવસરની તક છે. rahulgandhi અમારા વિપક્ષ નેતા છે, rahulgandhi અમારા લાડીલા યુવા નેતા છે અને rahulgandhi મહિલાઓ માટે ખૂબ જ કામ કરે છે. અમને ગૌરવ છે કે અમે એ પાર્ટીની અંદર છીએ કે જ્યાં સ્ત્રીઓનું ખૂબ સન્માન જળવાય છે, જ્યાં સ્ત્રીઓ માટે ખરેખર કામ થાય છે. ફક્ત ને ફક્ત બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રો નથી અપાતા, ફક્ત ને ફક્ત ત્યાં મહિલાઓને મહિલાઓને ખાલી વોટ બેંક તરીકે નથી ઉપયોગમાં લેવાતી, ખરેખર મહિલાઓ માટે ઠોસ કામગીરી થાય છે. તમે લોકો સમજી જ શકો છો કે જે સ્ત્રીનો અધિકાર છે અનામતનો, તે પાંત્રીસ ટકા અનામત અમારા સોનિયાજી લઈ આવ્યા છે, અમારી કોંગ્રેસ પાર્ટી લઈ આવ્યા છે અને rahulgandhi ખૂબ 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 ઊંડાણપૂર્વક આ બધી વસ્તુ ઉપર મહિલાઓની કામગીરી ઉપર ખૂબ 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 અને ખૂબ ઊંડાણપૂર્વક કામગીરી કરી રહ્યા છે. અમને પ્રાઉડ છે, અમને ગૌરવ છે કે અમારા નેતા rahulgandhi છે. અમે લોકો હંમેશા આ સંઘર્ષની લડાઈની અંદર rahulgandhiની સાથે છીએ. આ સંઘર્ષની લડાઈની અંદર અમે પણ ખુલ્લા પગે rahulgandhiની સાથે છીએ. rahulgandhi એક એવા નેતા છે કે જેણે સાડા ત્રણ હજાર કિલોમીટર કે કન્યાકુમારીથી છેક ચાલવાનું ચાલુ કર્યું છે તો છેક કાશ્મીર સુધી ગયા છે. કોઈ પણ નેતાઓની એક કેપેસિટી જ નથી કે એટલું ચાલે અને આટલા પબ્લિકોની વચ્ચે ખરેખર કામગીરી કરે. જે નાના નાના વેપારીઓ છે, જે નાની નાની ઉદ્યોગપતિઓ છે, જે મહિલાઓ છે, મહિલાઓને સાથે સાથે જે ખરેખર વિદ્યાર્થીનીઓ છે એને શું તકલીફ પડે છે એ બધી એને ખબર છે. તમે જોઈ જ રહો છો કે અત્યારે બળાત્કાર એ બહુ જ સામાન્ય ઘટના થઈ છે. બળાત્કાર હા, આ દિવસે આપણે સાંભળીએ છીએ કે નાની એવી દીકરીની ઉપર, બાર બાર વર્ષની દીકરીની ઉપર બળાત્કાર થાય છે અને એને સળગાવી નાખવામાં આવે છે. દલિતોના પ્રશ્નો પણ એટલા બધા છે, ઓબીસીના પ્રશ્નો પણ એટલા જ છે, પણ એ બધા જ ખાલી ફક્ત ને ફક્ત વાતો કરવા માટેના છે. કોઈ એટલે કોઈ પણ લોકો આની ઉપર કામ કરતા નથી. ભૂખ, ભય અને ભ્રષ્ટાચારની ભાજપ સરકાર એની ઉપર કંઈ કામ કરતી નથી. ફક્ત ને ફક્ત એ લોકો એક જ કામ કરે છે, એક જ કામગીરી કરે છે કે મોટી મોટી વાતો કરવી, મોટા મોટા બણગાઓ ફૂંકવા. પણ અમારા rahulgandhi તમે જોઈ શકો છો કે આજે આ નાના એવા કેશોદની અંદર પણ આવી અને અમારી ધન્યધરા કરે છે, તો એના માટે થઈ અને અમે લોકો સજ્જ ધજ થઈ અને તૈયાર થયેલા છીએ. જય જય ગરવી gujarat, જય હિન્દ.
રાવલિયા મધુનો report, S nine news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.